જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનો આપણું ચેલેન્જ વિડીયો છે કે પેપર ખેંચી ગ્લાસ નજીક લાવો અને ઇનામ જીતો. તો બળુબા, પહેલા આપણે આયા છે વિપુલ અને ફૂમતાડજી. તો બે બે માણસો વચ્ચે રાઉન્ડ કરવાનો છે, બરાબર? ટોટલ 14 માણસો છે, એટલે સાત સાત રાઉન્ડ થાય.
બરાબર.
બરાબર. અને એક રાઉન્ડે 200 રૂપિયા ઇનામ છે. તો બળુબા, ઓમાં કેવું છે ખબર છે કે જેવું સ્ટાર્ટ કહેવામાં આવશે એટલે હળવે હળવે હોય ને હળવે ખેંચવું હોય કે ફાસ્ટ ખેંચવું હોય, જેમ ખેંચવું હોય એમ.
એની મરજી.
આ ગ્લાસ, આ જે લીટી દોરેલી છે ને, આટલે ક્રોસ કરવાનું છે.
એટલે પહેલા આ લીટી જે પહેલા પહોંચી જાય, ક્રોસ કરી પહોંચી જાય, બરાબર.
હા,
એ વિનર થા.
વચ્ચેથી જો પોણી ઢળા હોય, પેપર અડશે, પેપર તૂટી જાય તો એનો મોણો આઉટ.
એ વિનર થાય. આઉટ તો આઉટ.
ગ્લાસ ઢળી જાય તો આઉટ.
બરાબર બરાબર
આ ગ્લાસ આ લીટી પાર પોકવું જોઈએ.
બરાબર બરાબર.
બરાબર.
ઇનામ ઇનામ
ઇનામ 200 રૂપિયા એક રાઉન્ડે.
200 રૂપિયા.
એક રાઉન્ડ 200 રૂપિયા.
તો પહેલા આપણે જોઈએ કે વિપુલ અને ફૂમતારજી આ બે એમથી કોણ જીતે છે, બરાબર?
તો આપણે ચેલેન્જ ચાલુ કરાવવા તૈયાર બે જણા?
રેડી.
રીબા.
ચલો સ્ટાર્ટ.
વિપુલ વિપુલ વિપુલ.
ફૂમતાઈ ફૂમતાઈ હે બરોબર હા, રહી ગયા રહી ગયા, બરોબર.
વિપુલ ગયો.
થઈ ગયા થઈ ગયા.
ફૂમતાજી પોકવાન છો, ઉતાવળ ના કરતા, હવે ઉતાવળ ના કરતા.
એ તો પેલા તો પોકવા દે.
એ તો પોકવું પડે. એવું છે.
આયો પોકવું પડે. હા, પોકવું પડે
હા.
હા
કાયદેસર. હા, પોકવા પડે કાયદેસર.
કે આમ તો કાયદેસર જીતે આમ.
ના ના ના, જીતી ગઈ.
હા,
લીટી એ તો આબુ જ જોવે એને.
હા,
એ પચા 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 પચા.
લાયા હો, 200 લાયા, 200 લાયા, 200 લાયા.
કાચબો જીત્યો ને સસલો હારી ગયો એ વાળું થયું. એ કાચબો.
વાહ વાહ ભાઈ વાહ.
પકાડવું જ પડે હો પાછું ઈકણ.
તો પહેલા રાઉન્ડમાં આપણે વિજેતા છે ફૂમતાડજી. તો ફૂમતાડજી 200 રૂપિયા જીતી ગયા છે. તો જોઈએ કે હવે ત્રીજા અને ચોથા નંબરે ચિયા ચિયા માણસો છે. ભાઈ, ત્રીજા નંબરે કોણ? ત્રીજા નંબરે ભરતસિંહ છે અને ચોથા નંબરે છે શ્રવણ. તો જોઈએ કે આ બે જણામાંથી કોણ વિજેતા થાય છે હવે.
આ બધે એક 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 આ બધે.
ટેબલ સાફ કરવું પડે છે, કારણ કે ટેબલ પર પાણી પડ્યું રહેશે ને, એ માટે થોડી
પાણી ના રહેવું જોવે લગી રે, બરોબર.
કોઈ હંગાત અન્યાય ના થાય એમ.
વેટિંગ કરવી પડે છે, અન્યાય ના થાય.
ચલો હડો.
ચલો રેડી,
ભરત.
ઉભા રહેજો, કમ્પ્લીટ કરો ને પછી શાંતિથી હળવે હળવે.
આવતો રે કી.
દિલીપ આમ જતા રહો તમે.
ભાઈ હવે આરે આઈ કરે ચો જાવ મારે.
કશો વાંધો નહીં ભરતજી, કોઈ ચિંતા નહીં.
સ્ટાર્ટ.
વાહ વાહ સરવણ, વાહ સરવણ, હેડ્યો હો.
એ હાલ સરવણ આગળ છે, સરવણ આગળ છે, આગળ ગઈ છે.
થોડું આગળ બેઠો સરવણ, થોડું આગળ બેઠો, હજુ આગળ જવાય.
હંગાત થઈ ગયા, હંગાત થઈ ગયા ભરતસિંહ, હંગાત થઈ ગયા.
સરવા બાર ના જવું તો
એ બરોબર બતાવવા દીજો
ભરસી હવે તો
ભરતજી હેડ્યા જાય છે હળવે હળવે.
ભરતસિંહ, ટેબલ ની અંદર રાખજો રોલો.
અંદર રાખો જો, અંદર રાખો.
હા, ટેબલ ની અંદર. હા,
હા, અંદર રાખો.
તે બહાર નહીં ગયું. એક જણ પાટી ગયા ચેર તો વાંધો નહીં આવતો.
પાણી ના સલકાવું જોવે આપણે. પાણી સલકાય એટલે તરત તૂટી જાય પાછું હારી.
એક એ
બધા ઉપર જ છે ને.
બેઠો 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 બેઠો, શાંતિથી શાંતિથી.
આ છે હો, આ છે 200.
હવે ઉતાવળ નહીં કરે એ રહ્યા.
હવે 200 શું ઉતાવળ કરું?
બરાબર.
જો પાણી ઢળણ તો જ્યાં
કદાચ ઠેઠ આયેલું ઢળાઈ જાય.
એવું નક્કી ના કહેવાય.
લીટી આવી ગઈ છે, લીટી આવી ગઈ છે, લીટી આવી ગઈ છે, લીટી આવી ગઈ છે ભરતજી.
હા, તારે ખેંચી લાવા આ તારે.
Complete complete complete.
Congratulation. તો બીજા રાઉન્ડમાં વિજેતા થયા છે આપણે ભરતસિંહ.
લે હવે ભૂપતજી બે આયા હવે.
બરોબર, એક કન્ડિશન છે કે બે માણસો આયા, બરાબર, ચેલેન્જમાં હોય કણ એકને પોને ઢળાણું ટીશ્યુ તૂટી ગયું, પેપર તૂટી ગયું, બરાબર, તો જે બીજો કાયદેસર માણસ રહ્યો ને એને લીટી પેલું મકાજ ગ્લાસ પોકાડવાનું પોકાડવાનું પોકાડવાનું, તો જ ઇનામ મળશે, બાકી નહીં મળે.
એ બે બે હાર્યા કહેવાય.
બે બે હાર્યા કહેવાય.
એ તો એવું છે.
એટલે આ બધા યાર આમાં આ બધા જલુભા.
આ બાજુ લાવ. જવા હાચવી.
આમાં કાલા થોડો ચિકન.
બસ લા દિલા ગ્લાસ લા.
બે લેવલ.
હા, પાણી ઢળાય ને તો જ ઉપાય થાય ને કે કશું ના થાય.
બરાબર ખેંચો ના.
રેડી.
અરે પાછું લઈ દે ઠેડ આટલો હતો લઈ દે.
લેવલ કરજો ભાઈ હો, કમ્પ્લીટ કોઈ.
વાઘુબા, હું વિચારો?
કમ્પ્લીટ લેવલ લેવલ જોઈ લીધું પહેલા મેં.
ચલો બસ શેટારો નહીં યાર.
વિચારો છો, મેં વિચાર્યું એવું વિચારો.
ના નહીં, પણ મૂક દઉં હમણાં ઢાળ હે, પણ લેવલ જ છે.
નહીં, લેવલ.
લેવલ.
અમે ચેલેન્જ ચાલુ કર્યા પહેલા જલુભાઈ બે જણાને કમ્પ્લીટ ટેબલ કરી નાખ્યું હતું, એટલે એ બાજુ ઢાળ મારે એમ. તો ચલો ભૂપત ને ભાવેશ રેડી?
રેડી.
ભૂપત ને ભાવેશ 5 ને 6 નંબર.
વરજો ભાવેશ, ઉતાવળ ના કરતા.
ભૂપતજી 5, 6 નંબર ભાવેશ.
તમે તાર શાંતિથી શાંતિથી, કોઈ ચિંતા કર્યા વગર.
રેડી?
રેડી.
સ્ટાર્ટ.
અરે વાહ, પાવન સલકાય ના ચલકાય.
ડી આ ભાવેશ.
એ ભૂપતજી.
શેટારો શેટારો, બે સાઈડ પેલી બાજુ.
નહીં અડી કોઈ નહીં અડી.
અરે સાઈડમાં ભય આવશે એવું લાગે ખેંચતા ખેંચતા.
ભૂપતજી. ગયું, પતી ગયું. ભૂપતજી. ભૂપતને બેન વાગી ગયું.
એ કાઠું જ છે, કાઠું જ છે.
ના ના ના, જો પોણી પોણી ના ઢળાવ
સલકાવશે આજે.
હવે શાંતિથી ખેંચો કે જીતેલા તો છો જ અમે.
છે તો કાઠું કોમ હો ભાઈ, પાણી અડતે પેલા તરત ચમ આવું થઈ જાય છે કે?
કાગળી ટાઈપ નું આવે રહ્યું.
એવું.
તારી તો સલકાણું તો આમ જોટો પડે ને.
200 રૂપિયા શેડા આયેલા ના છે.
ભૂપતજી આઈ ગયું છે હો, ઠેઠ આવ્યું છે.
આટલા સુધી લાવી કે
હા, લાયકો લાયકો લાયકો.
કોની બાર ખાલી નહીં જવા દેવાનું.
બરોબર છે, મારે એ રીતે આઈડિયા કર્યો.
મેં કીધી એ આઈડિયા.
એ કીધું એ રીતે.
બરોબર આઈડિયા જોજો હારી હો.
પછી ખેંચવા.
હારી હે.
New idea.
આઈ ગયો, આઈ ગયો, કમ્પ્લીટ કમ્પ્લીટ.
તો ત્રીજા રાઉન્ડમાં વિજેતા થયા છે ભૂપતજી. તો ભૂપતજી 200 રૂપિયા જીતી ગયા છે. તો જોઈએ કે ચોથા રાઉન્ડમાં હવે એટલે કે 7 ને 8 આ નંબર કનો છે ભાઈ?
7 8 7 8.
એ ભાઈ પોઈન્ટ ગણવાનું.
7 નંબર કોણ છે? 7 નંબરે વાઘુબા અને 8 નંબરે કોણ છે? અભી.
પેપર ના કટકા પેપર લઈને તોડી બસ.
એટલું પાણી ભારે પડી જાય ભાવે.
એક ટેપુ પડે ને તો ટીશ્યુ પેપર ઓગળી જાય.
આ બાદ પડે ને તો વાંધો ના આવે, પણ આ બાદ પડે ને તો વાંધો આવે.
હા, તો હવે જોઈએ કે અભુજી જીતી છે કે વાઘુબા જીતી છે, બરાબર? રેડી?
કાઢી નાખો કોઈ.
ના ફાવે યાર ખેતે.
ચલો, રેડી, સ્ટાર્ટ. અભુજી, શાંતિનું પ્રદર્શન કરવાનું છે.
વાઘુબા હેડ્યા લ્યા.
અભી ખેડ્યો અભી.
વાહ અભી, વાહ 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 વાહ, લાઈન ના મેલતો હારી.
હેડ્યા વાઘુબા હેડ્યા.
બે બે કમ્પ્લીટ થઈ જાય. વાઘબા બહાર જાઓ, વાઘબા તમે અંદર રહો, અંદર રહો વાઘબા, અંદર રહો.
વાઘુબા, પેપર બહાર ગયું યાર.
બહાર નીકળ.
હા.
આખું પેપર બહાર જતું રહ્યું.
હા, એટલે રીતના ચાલે.
અભી ફટાફટ.
અલ્યા, ઉતાવળ કરી નાખી.
અભી કે ઉતાવળ કરી નાખી. વાઘુબા હળવે.
જીતી ગયા.
વાહ, જીતી ગયા. Ready ready.
તો ચોથા રાઉન્ડમાં વિજેતા થયા છે વાઘુબા.
જીતીને બતાવજો કહું ને કે એવું થઈ જાય કે આ જગ્યા વાળા જીતી ગયા.
હા, એ વાત સાચી છે.
હવે ભાઈ, હવે 9 નંબર ને 10 નંબર કોનો હોય?
દિલા તો આમાં તું જીતે હોય.
10.
10 મારા.
ના તું રે આમાં કા.
માં નહીં જીતવું એ મકા. મારા મકા જીતવું.
અભી ના છૂટી.
બળુબા છો તમે? તમે?
તારો બળું ભાઈ.
મારા મકા રહેવા દે કી યાર.
પેલા કિશન ને મેં નતું કીધું લે. શાની વાત હે? લઈ લેજો.
લુખી દો.
એટલે શાની વાત છે?
બળુબા, માણસો હવે એવું થઈ ગયું છે કે આ જગ્યા વાળા હારે છે ને આ જગ્યા વાળા જીતે છે, એટલે જીતીને બતાવજો હોય.
હા હા.
હા.
જીતીને બતાવજો.
તો તું આમાં કરે છે બરોબર?
તો પેલું નહીં પેલું.
એટલે એવું લાગે નહીં છેલ્લે.
કોઈ જાજુ ફરક પડશે નહીં.
પણ યાર ઠેઠ આયેલો.
એ નેચે પડ્યું પેલું. એનાથી કાપીને જ લૂછી કાઢે એનાથી.
બરોબર, લેવલ કરીને જ પછી ગ્લાસ મેલવાના રાખો.
લે, રેડી.
રેડી. એટલે ભાવડો આવી ગયો.
ચલો બા, શું કહો?
કના હોમો જીતી ગયો રે.
લાવ આ રોલ લાવ.
તો હવે આપણે આયા છીએ બલ્લુભાઈ અને દિલીપ, તો જોઈએ કે આ બે જણામાંથી કોણ વિજેતા થાય છે, બરાબર? રેડી?
લીધો ના આયા છો આપણે આ રીતે.
ચલો, સ્ટાર્ટ.
દિલીપ હેડ્યો.
બરોબર, ધીમી ગતિ એકદમ.
વાહ બલ્લુભાઈ, વાહ.
બળુભાઈ.
બલ્લુભાઈ, એ સલકાણ ઉપર.
ના,
બલ્લુભાઈ, બલ્લુભાઈ જીતવાનું છે હો. જીતવાનું છે.
બળુબા યાર કો તો પાર.
પાર કો તો પાર.
ના ના, હળવે હળવે જીતશો જીતશો.
બળુબા કો તો પાર હવે ખેંચી લો.
બરોબર, ખેંચી જ લો.
કમ્પ્લીટ આવી ગયા.
એ ભાઈ શાંતિ આપણને આઉટ ના ગણાય, એ રીત તો ના ગણાય. ખેંચી હોય તો
નહીં, આ સાઈડ આટલા સુધી ના લાવતો.
ખેંચું તો ગણાય એમ કહું.
હું કહું કે આટલા સુધી વાળીને જ નહીં લાવવાનો.
નહીં નહીં.
નહીં આવ્યું.
હા.
અલા નહીં આવ્યું દિલા, તું શાંતિ શાંતિ ખેંચ.
આવે તો યાર પહેલથી ના સમજાવો.
તું શાંતિ શાંતિ ખેંચ હેઠ.
વાંધો નહીં. અમાર તો જીવ.
હજી કે આવ્યું નહીં, આવે તો આઉટ ગણાય એમ.
આવ્યું નહીં યાર, આયો પેલા કઈ દી કે આવ્યું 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 કરી. આર્યો કે
તો દિલીપ જીતી ગયો છે, બરાબર? 11 ને 12.
બાળુભાઈ જીતેલા.
ચલો ભાઈ, 11 માં નંબર હશે આપણે કરણ, 11 ને 12 એટલે કે કરણ અને જલુભા. લાવો ગ્લાસ લાવો.
કોક સાબિત કરવા જગ્યાનું.
હા, એમ સાબિત કરી.
કોઈ સાબિત નહીં કરી કે.
જીતીન બતાવો, જીતીન બતાવો, જીતીન બતાવો, કારણ કે હારવા માંડ્યા છે.
ઢાળ છે સહેજ એક ઢાળ છે, બોલો મોનો ના મોનો.
ટાઈસમ ઉભા હું કેવું
એટલે એટલો આમો ઢાળ છે, મોંમાં પેલા પાછળમાં આપણે તો એવું થાય કે આ જગ્યા વાળા જ જીતે.
ઢાળમાં એમાં ના નડે, બે ગ્લાસ ને હરખો ઢાળ મળે હો પાછો.
તાણ બે ને હરખો મળે. આ ઊંચું પડે, પેલું નેચું પડે.
આગળ.
તો પેલા આસકો લઈ જઈએ, ઢાળને શું લેવા દેવા?
તો હવે આ છે આપણે કરણસિંહ અને જલુભા. તો જોઈએ કે આ બે જણામાંથી કોણ વિજેતા થાય છે, બરાબર?
બરોબર. તો ભાઈ રેડી?
Ready ready, start.
એ જલુભા હેડ્યા, જલુભા ડોલ્યા. હાલ કરણ આગળ છે હો, કરણ.
કરણ આગળ છે, કરણ કરણ આગળ છે.
પેલું ધ્યાન રાખજો પેલા.
પાલો રોલ ની વરાગ ગયો, રોલ બાર ના જવા જોઈએ એના.
વાહ ભાઈ.
નહીં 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 જલુભા. એ ઉભા રહો, એક મિનિટ, અટ્ટા નાખો. આ લીટી જોઈ લે.
ચલો બાન આટલેથી ગ્લાસ ઊંધું પડ્યું.
કરણ વિજેતા છે.
ચલો ભાઈ ઉતાવળ કરી, ઉતાવળ કરી.
વાંધો નહીં, હેડો.
જલુભા કમ્પ્લીટ હતા, પણ જલુભા
એ બીજો બગાડ કેમેરા કે સામને હે તું. લાય લાય, ઓલા મજા કરું એનું કોક.
રોલ લે, એ રોલ કા બગાડ્યો?
આખો પડ્યો.
તો હવે 13મા ને 14મા નંબરે કોણ છે? 13મા નંબરે મુ, 14મા નંબરે કિશન.
કિશન. તો મકા ઉતરો. કરણ જીતે ના મકા?
હા, જીતે ભાઈ, મેણું ભાજી.
હવે એને પૂછ ચી બાજુ રહેવું હે, પૂછ.
હા, વેડો તો 13 14 કિશન.
એ તાર ચી બાજુ રહેવું લે? એ તાર ચી બાજુ રહેવું હે?
કિશન કે બાજુ રહેવું છે? એ બાજુ હારું. કશો વાંધો નહીં. એને મને કોઈ જીતો હેડો, કશો વાંધો નહીં.
એના જ દડી વાળું થયું છે.
થોડો ઢાળ છે, પાલું આમ ખેંચાય છે એ બાજુ.
ના, આખો
ભાવેશ.
Colour colour.
થોડું ખેંચાય છે ખાલી એ બાજુ. થોડું વચ્ચે હમણાં લાગી પટ્ટી થોડું.
હા.
ખેંચાઈ જાય, ખબર પડી જાય કે ઢાળ છે એ બાજુ.
હળો, લાવ ગલાસ.
કરણના દોઢું ગયું તું પાલું.
દોઢું જાય ને સીધું કરવા જાય એટલે પોણી સલકાઈ જાય એવું થાય.
છે પાણી છે. લૂસી જ કાઢવું પડશે એનું.
ન્યાથી નહીં, ત્યાં તળિયે લુખો.
એક આ પેલું પેપર તૂટી જો.
એનાથી જ લૂસી. પાણી
લે, લૂસી દે.
આખું ગ્લાસ પડી ને એટલે.
જાયદાદથી બે દખલ કર્યો છે.
હવે નહીં.
ચલો ભાઈ, રેડી?
હવે તો પેપર.
આ છેલ્લા નંબર ના રહ્યા તો.
હળો.
હવે કિશન આયા, કિશન જીતે કે નહીં જીતે જોવાનું છે.
છેલ્લો રાઉન્ડ છે હાથમાં, બરોબર? અને છેલ્લા રાઉન્ડમાં છે કિશન અને દશરથ.
ઉતાવળ ના કરતા હો, ઉતાવળ ના કરતા, શાંતિથી.
બસ હાલથી બેટી દે એમ થઈ યાર.
ચલો.
ભાઈ, તૈયાર?
આ લીટીના બદલે આવતો રહ્યો કિશન.
સ્ટાર્ટ.
શાંતિ જો કિશન, વાંધો નહીં.
કિશન, એમ તો થોડી ઝડપ કર.
થોડી ઝડપ કરે એમ તો પછી હાવ એમનેમ તો કોઈ નહીં આવે.
હા, કિશન, વાહ, કિશન વાહ. અરે કિશન વાહ. અરે વાહ કિશન વાહ. Complete Kishan, complete.
આ સાઈડ કિશન.
Kishan, Kishan complete.
Kishan, Kishan, આખો રોલ કે આખો રોલ.
જલ્દી વેટ.
જાય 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 લે જાય લે.
વેળ, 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 વેળ. ઉતાવળ કરી. આઈ ગયો, આઈ ગયો.
હરખ પદુડો છે કે નહીં?
કિશન બહુ હરખમાં આવી ગયો.
જીતી ગયો, પટી ગયો.
મુ મુ મુ.
આઈ પડે, આઈ પડે.
જીતી ગયો.
ભાઈ, વિજેતા કેટલા કેટલા માણસો હતા? વિજેતા બધા આવી જાઓ. વિજેતા માણસો આગળ આવી જાઓ. ભરતસિંહ, તમે જીત્યા હતા? આવી જાઓ આગળ હેડો.
વિજેતા નહીં લે, જો તો પેલી સાઈડ જો.
લે ભૂપતજી, હડો લે, મને હરાઈ ગયા.
એ પેલું મેન્યુ.
તું તો જીત્યો.
ભાવ લાવો હડો. જીત્યો લ્યા.
આ મેણું ભાજ્યું તું મેં આ ભાગનું.
અલ્યા, કરણ જીત્યો તો.
હોવે હોવે.
અમે નહીં ભાજી ના.
તો વાઘુભા જીત્યા એ.
પધારી.
અલા ભાઈ, વાયલા આવ, હું એ જીત્યો. તારા હું જીત્યો યાર.
વિશ્વાસ નહીં આવતો.
આ ફૂમતાજી.
હા ભાઈ, હા.
અમે તો યાર રોજ જીતા.
એટલે નવાઈ લાગ્યો.
અમે કુંદાર જીતા યાર, તોય તો મને હાલ તો વિશ્વાસ નહીં આવતો.
હા, રડો ભાઈ.
વાઘુભા તો બધા.
તો જય માતાજી મિત્રો, આજનો ચેલેન્જ વિડીયો વૈકન પૂરું થાય છે. તો આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ SB FITNESS PATAN subscribe કરજો. જય માતાજી.